મંડેર ગામે નરાધમ શિક્ષક દ્વારા શાળાની તેર વર્ષીય વિદ્યાર્થીની પર દુષ્કર્મ ગુજારવાની ઘટના મામલે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી નવ દિવસમાં જ ચાર્જશીટ રજૂ કરી છે. માધવપુર નજીક આવેલ મંડેર ગામ સ્થિત સરકારી પે સેન્ટર શાળામાં ભણતી તેર વર્ષની બાળકી ઉપર તે જ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વિપુલ બાબુભાઈ ગોહેલ દ્વારા અગાસી પરથી ફેંકી દેવાની ધમકી આપી ચાર ચાર વખત દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું, જેના પગલે જિલ્લાભરમાં આરોપી સામે ફિટકાર વરસી રહ્યો હતો અને ભારે આક્રોશની લાગણી પણ જોવા મળતી હતી. બનાવ ખૂબ જ ગંભીર હોવાથી જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ગુનાની ઊંડાણપૂર્વક અને તલસ્પર્શી તપાસ કરી, ખૂબ જ ઝડપથી તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ કરવાની સૂચના આપવામાં આવી હતી, જેથી તપાસ કરનાર અધિકારી નવી બંદર પોલીસ મથકના પીઆઈએસએસ ગામેતી દ્વારા તપાસ લગત મહત્વના ઇલેક્ટ્રોનિક, સાયન્ટિફિક, બાયોલોજીકલ તેમજ સાંયોગિક પુરાવાઓ એકત્રિત કરી, મહત્વના સાહેદો ચકાસી, અગત્યના દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરી તેમજ અગત્યના સાહેદોના કોર્ટમાં નિવેદનો લેવડાવી માત્ર આઠ જ દિવસની તપાસ બાદ ડ્રાફ્ટ ચાર્જશીટ એપ્રુવ્ડ કરાવી હતી. ત્યારબાદ મુખ્ય સરકારી વકીલનું ચાર્જશીટ વેરિફિકેશન સર્ટિફિકેટ મેળવી નવમા દિવસે ચાર્જશીટ કરવામાં આવેલ આવી છે. આ ઘટનાને સંબંધિત મહત્વના ઇલેક્ટ્રોનિક્સ પુરાવાઓ કબજે કરી ગાંધીનગર ખાતે ફોરેન્સિક તપાસ કરાવવામાં આવી છે. બાયોલોજીકલ અને મેડિકલ નમૂનાઓ કબજે લઈ જૂનાગઢ ખાતે ફોરેન્સિક તપાસ કરાવવામાં આવી છે. અગત્યના દસ્તાવેજી પુરાવાઓ તેમજ મેડિકલ સર્ટિફિકેટ મેળવી તપાસમાં સામેલ રાખવામાં આવ્યા છે. ઉપરાંત ભોગ બનનારને ઝડપથી ન્યાય મળે તે માટે સરકારી વકીલ તથા કોર્ટ સાથે સંકલન કરી કેસની ન્યાયિક પ્રક્રિયા ઝડપથી ચાલે તે સુનિશ્ચિત કરવામાં આવશે તેવું પણ જણાવાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.